નિંગાળા ગામમાં એક કરોડના ખર્ચે વિકાસના કાર્યો કરવામાં આવ્યા. amreli જિલ્લામાં અનેક ગામો કરોડોના ખર્ચે વિકાસ કરવામાં આવી રહ્યા છે. amreli જિલ્લાના rajula તાલુકાનું નિંગાળા એક ગામ કે જે ગામની અંદર એક કરોડના ખર્ચે વિકાસના કાર્યો કરવામાં આવ્યા છે. ગામની અંદર તમામ પ્રકારની સુવિધાઓથી સજ્જ કરવામાં આવ્યું છે. ગામની વસ્તી એક હજાર આઠસોની છે. હરેશભાઈ પરમાર, ઉંમર વર્ષ બત્રીસ, બાર સુધી અભ્યાસ કર્યો છે. પોતે નિંગાળા ગામમાં રહે છે. ગામ વિશે તેઓએ જણાવ્યું કે ગામમાં એક દલિત વાસ આવેલ છે. આ વિસ્તારમાં એકદમ પછાત વિસ્તાર ગણવામાં આવે છે, પણ અમારા ગામના સરપંચ થકી આ એરિયામાં ખૂબ જ વિકાસ કરાયો છે. પેવર બ્લોકવાળા રોડ બનાવવામાં આવ્યા છે. પાણીની વ્યવસ્થા માટે ગામમાં બે ટાંકીઓ બનાવવામાં આવી છે, જેના દ્વારા આખા ગામમાં ચોવીસ કલાક પાણી પૂરું પાડવામાં આવે છે. અમારા દલિત સમાજ માટે જે સ્મશાન બનાવેલું છે ત્યાં સુધી જવાનો પાકો રોડ બનાવેલો છે. ગામના પ્રોટેક્શન માટે દરિયામાંથી જે પાણી આવે છે એના માટે પ્રોટેક્શન દિવાલ બનાવેલી છે. ગામમાં આવેલ દલિતવાસ વિસ્તારમાં આંબેડકર હોલ બનાવવામાં આવ્યો છે અને હાલ એક મંદિરનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે. અમારા ગામમાં તમામ સુવિધાઓ ગામના લોકોને મળી રહી છે. હરસુરભાઈ લખણોત્રા જણાવ્યું કે છેલ્લા ત્રણ ટર્મથી બિનહરીફ સરપંચ ચૂંટાઈને આવું છું, તેમજ તાલુકા પંચાયત તેમની સરકારની મદદથી તેમજ ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીની મદદથી આજે મારા ગામની અંદર એક પણ સુવિધા બાકી નથી, તેમજ ચોવીસ કલાક પાણી મળી રહે છે, તેમજ સો ટકા બ્લોક છે ગટર. તેમજ મારા ગામની અંદર મોટામાં મોટી તકલીફ એવી હતી કે ગામની અંદર રોજ પાણી નદી આવી જતી હતી, તો તે પણ પ્રોટેક્શન હોલ બનાવેલો છે, તેમજ આંબેડકર હોલ બનાવવામાં આવેલ છે. ગામમાં હાલ બે નવા મંદિરો બનાવવામાં આવી રહ્યા છે.
જી, મારું નામ હરેશ પરમાર છે ને મારું ગામ નિંગાળા નંબર એક છે. આ અમારા એરિયામાં વિકાસના કામોની વાત તો કરીએ તો ખૂટે એમ જ નથી કે જે અમારા ગામમાં જે તોકતે વાવાઝોડું આવ્યું એ પછી એકદમ ગામ એકદમ બહુ એકદમ પછાત પાછળ વહી ગયેલું છે. પણ હાલમાં આ ગામમાં માનનીય શ્રી અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી અને અમારા ગામના સરપંચ શ્રી હરસુરભાઈ લાખણોત્રા દ્વારા ખૂબ પ્રયત્નોથી ને સારામાં સારો વિકાસ કરેલો છે. ઠીક ગામના સ્ટેશન બનાવી આપવામાં આવેલું આપેલું છે નવું, ને સ્ટેશનથી ઘર સુધી સ્ટ્રીટ લાઇટ બનાવી આપેલી છે ને ગામમાં સીસીટીવી પણ લગાવી આપેલા છે ને સારો વિકાસ સારો છે. રોડ રસ્તા તો એક નંબર, રોડ રસ્તાની તો તમે વાત કરો માં બહુ પ્રોટેક્શન દિવાલ પણ બનાવી દીધેલી છે. જે આપણે દરિયાના ખારા પાણીનો આગળ વધવા માટે ત્યાં રસ્તામાં બનાવી દીધેલી છે, આપણે પ્રોટેક્શન દિવાલ બનાવી દીધેલી છે.